નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું YASH NIMBARK આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો આજના આપણા વિડીયોમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મકર રાશિના જાતકો માટે ઓક્ટોબર 2025નો મહિનો કેવી રીતે જશે, આ મહિને ગ્રહોની સ્થિતિ કઈ રહેશે અને તેનો પ્રભાવ તમારા કારકિર્દી, ધંધો અને આર્થિક સ્થિતિ તેમજ પ્રેમ જીવન અને આરોગ્ય પર કેવી રીતે પડશે. તો ચાલો જાણીએ વિગતે. તો સૌપ્રથમ ગ્રહોની સ્થિતિની વાત કરીએ ઓક્ટોબર 2025માં, તો સૂર્ય 17 ઓક્ટોબર સુધી તુલા રાશિમાં રહેશે અને ત્યારબાદ વૃશ્ચિકમાં પ્રવેશ કરશે. ચંદ્ર પૂરો મહિનો રાશિચક્રમાં ગતિશીલ રહેશે. 2 ઓક્ટોબરે અમાસ અને 17 ઓક્ટોબરે પૂર્ણિમા છે. બુધ મહારાજ 10 ઓક્ટોબર સુધી Kanya રાશિમાં અને પછી તુલા રાશિમાં પ્રવેશ કરશે. શુક્ર મહારાજ 22 ઓક્ટોબર સુધી Sinh રાશિમાં અને ત્યારબાદ Kanya રાશિમાં પ્રવેશ કરશે તથા મંગળ આખો મહિનો તમારી જ રાશિમાં મકર રાશિમાં રહેશે. ત્યારબાદ વાત કરવામાં આવે ગુરુ મહારાજની, તો ગુરુ મહારાજ Mithun રાશિમાં ગોચર કરી રહ્યા છે. ત્યારબાદ શનિ મહારાજ Meen રાશિમાં સ્વગતિમાં છે. રાહુ મીનમાં અને કેતુ Kanya રાશિમાં ગોચર કરે છે. તો હવે મિત્રો જો વાત કરીએ મકર રાશિ પર અસર શું થશે, તો સૌપ્રથમ તો જો આપના કારકિર્દી ક્ષેત્ર અને ધંધાની વાત કરીએ તો મંગળના ગોચરથી તમારી રાશિમાં ઉર્જા અને દ્રઢતા વધશે. નવું કામ શરૂ કરવા માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. સરકારી કામોમાં પ્રગતિ થશે, પરંતુ કાર્યસ્થળે સહકર્મીઓ સાથે મતભેદ થઈ શકે છે. થોડી શાંતિ અને ધીરજ રાખશો તો સફળતા જરૂર મળશે. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ આપની આર્થિક પરિસ્થિતિની, તો શુક્ર અને બુધની સ્થિતિ તમને આર્થિક લાભ અપાવશે. ખાસ કરીને 15 ઓક્ટોબર બાદ નવું આવક સ્ત્રોત ખુલશે. રોકાણ માટે મહિનો સારો રહેશે, પરંતુ અનાવશ્યક ખર્ચા પર નિયંત્રણ કરવું જરૂરી બનશે. એટલે કે બિનજરૂરી ખર્ચા ઉપર નિયંત્રણ કરવું આપને જરૂરી બનશે આ સમય દરમિયાન. ત્યારબાદ મિત્રો જો વાત કરવામાં આવે આપના પ્રેમ જીવન અને આપના સંબંધોની, તો અવિવાહિત લોકો માટે આ મહિનો નવા સંબંધોની શરૂઆત કરી શકે છે. લગ્નિત જાતકો માટે મંગળના કારણે થોડો તણાવ શક્ય છે. સંબંધોમાં મીઠાશ જાળવવા માટે સંવાદ મહત્વપૂર્ણ રહેશે. તો મિત્રો જે વૈવાહિક જાતકો છે, લગ્નિત જાતકો છે, તેઓને મંગળ મહારાજના કારણે તણાવનો અનુભવ થશે અને આપને પોતાના સંબંધોમાં મીઠાશ રાખવા અને સંબંધોને જાળવી રાખવા માટે થઈને સંવાદ એટલે કે વાતચીત કરવી એ ખૂબ જ મહત્વપૂર્ણ છે આપની માટે. વાતચીત કરતા રહેશો તથા એકબીજાને સમજવાના પ્રયાસ કરશો તો એ આપને ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. ત્યારબાદ મિત્રો, જો કુટુંબ અને પરિવારની વાત કરવામાં આવે તો સૂર્યના ગોચરથી પિતા સાથે વિચારોમાં મતભેદ થઈ શકે છે. કુટુંબમાં નાની મોટી બાબતે તણાવ ઊભો થઈ શકે છે, પરંતુ સમાધાનથી પરિસ્થિતિ હળવી થશે. એટલે કે મિત્રો, આ સમયે આપને પારિવારિક બાબતોમાં થોડો સાચવીને રહેવાનો છે. ખાસ કરીને આપને પોતાના પિતા સાથે મતભેદ થવાની પણ શક્યતાઓ છે અને કુટુંબમાં પણ અન્ય લોકો સાથે નાની મોટી બાબતે આપને તણાવ ઊભો થઈ શકે છે. પણ ખાસ આપને સમાધાનની પરિસ્થિતિ આપને હળવી રાખશે, આપને હળવા બનાવશે. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ આપના આરોગ્યની, તો મંગળથી શક્તિ વધશે, પરંતુ ક્રોધ અને તણાવથી આરોગ્ય બગડી શકે છે. પિત્ત અને બ્લડ પ્રેશરની તકલીફ થવાની શક્યતાઓ છે, તેથી સંતુલિત આહાર અને નિયમિત આરામ લેવો જરૂરી છે. તો મિત્રો, ખાસ આ સમયે આપને પિત્ત અને બ્લડ પ્રેશરની તકલીફ વધવાની શક્યતાઓ છે, તો તેનું ધ્યાન રાખીને સંતુલિત આહાર લેવો અને નિયમિત રીતે આરામ કરવો તથા યોગ, પ્રાણાયામ, વ્યાયામ અને કસરત કરવી ખૂબ જ જરૂરી છે, જેથી આપનું આરોગ્ય સ્વસ્થ રહે. તથા મિત્રો, મંગળ મહારાજ આપની શક્તિને વધારશે, પરંતુ તેની સાથે ક્રોધ અને તણાવના કારણે આપનું આરોગ્ય પણ બગડી શકે છે. ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ થોડા ઉપાયોની, તો દર શનિવારે પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવવો તથા હનુમાનજીની આરાધના કરો અને સુંદરકાંડનો પાઠ કરો, તે આપના માટે ફાયદાકારક સાબિત થશે. તથા પિતૃઓના આશીર્વાદ માટે તિલ એટલે કે તલનું અર્પણ કરવું એ આપના માટે શુભ રહેશે. તો મિત્રો, આ હતું મકર રાશિના જાતકો માટે ઓક્ટોબર 2025નું માસિક રાશિફળ. પણ જો મિત્રો, આપને આજની અમારી આ માહિતી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તથા બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા મારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, ધન્યવાદ.